અનુપમસિંહ ગેહલોત, પોલીસ કમિશનર, સુરત. સુરતમાં સાયબર ટોળકીનો ભોગ બનેલા યુવકનો આપઘાતનો મામલો. ટોળકીના સાગરીત સગીર સહિત બે આરોપીઓની રાજસ્થાનથી ધરપકડ. બરકત કાલુ પઠાણ સહિત સગીરને નજીકના ગામમાંથી ઝડપી પાડ્યો. કતારગામના યુવકને અશ્લીલ વિડીયોથી બ્લેકમેલ કરી ચાર હજાર પાંચસો પડાવી લીધા હતા. વધુ રૂપિયા માટે ટોળકી વારંવાર બ્લેકમેલિંગ કરતી હતી. માનસિક ત્રાસથી કંટાળી યુવકે ગળાફાંસો ખાઈ આપઘાત કર્યો હતો. સાયબર ટોળકીનો મૃતકના મોબાઈલ પર રૂપિયા માટે કોલ આવતા સમગ્ર હકીકત સામે આવી હતી. જે બાદ કતારગામ પોલીસે બેંક ડિટેલ્સ અને ક્યુઆર કોડના આધારે રાજસ્થાન પહોંચી હતી. પોલીસે રાજસ્થાનથી બંને આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી.
આજે આપના આપને બ્રીફ કરવાના એક બહુ અગત્યના મુદ્દા ઉપર જો હે, જો સાયબર ક્રાઇમ સાથે રિલેટેડ મુદ્દા છે, જેમાં એક નવ તારીખના રોજ, નવ સિતમ્બરના રોજ આપના કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ત્રેવીસ વર્ષના યુવકે આપઘાત કરેલા અને આ યુવક જો આપના જ્વેલરીના કારખાનોમાં જો કામ કરતા હતા, લેકિન બહુ સીધા અને કોઈ બહુ ज़્યાદા એના જો ઇમેજ હતી, બહુ સારી ઇમેજ હતી, કોઈને કોઈ નુકસાન કરતા હોય એવું નહીં હતા. એના પર્સનલ બાબતો બી કોઈ એવી બાબતો નહીં હતી જેથી આર્થિક બાબતો, બીજી કોઈ બાબતો જેથી જેના લીધે એને સુસાઇડ કરવાની જરૂરત પડી હોય. તો એના લઈને જો જ્યારે એના ઘર પરિવારવાળા મોબાઈલ વગેરેમાં જોયા તો એના ખબર પડી કે એક પ્રોફાઇલ એક એવી છે જેમાં મહિલાના પ્રોફાઇલ જો પરી નામથી હતી, P A R I capital જો, તો આ પ્રકારની પ્રોફાઇલ હતી જેમાં અમુક જો વાંધાજનક ફોટોઝ હતા જો લડકીઓના. તો આ જોઈને તાત્કાલિક આ લોકોનો ડાઉટ થયા, પોલીસને જાણ કરી. આ લોકો કતારગામ પીઆઈ ચૌધરી પાસે ગયા. આ લોકો તુરંત તુરત જ ગુના દાખલ કરવામાં આવેલા જોઈએ અને ગુના દાખલ કર્યા પછી જો અમે લોકો જોયા કે આ જો જો ન્યૂડ આપના વિડીયોઝ, ન્યૂડ ફોટો ભેજીને જો લોકોનો ટ્રેપ કરીને જો પૈસા પડાવવાની આ ગેંગના કામ હતા જોઈએ, આ જેના લીધે જો આ આપણા બદનામીના ડરના લીધે આ આપણા નવજવાન જો સુસાઇડ કરેલા જોઈએ. તાત્કાલિક ગુના દાખલ કર્યા પછી જો પોલીસની ટીમ, કતારગામ પોલીસની પૂરી ટીમે અને ઝોન થ્રીના નેતૃત્વમાં કામ કરવાના ચાલુ કર્યા અને આ આરોપીઓ રાજસ્થાન જિલ્લાના જો અલવર, રાજસ્થાનના અલવર જિલ્લાના જો એમાં એના લોકેશન હોય આરોપીઓનો, તાત્કાલિક જો પોલીસની ટીમ, અમારા જો જવાનો ત્યાં પહોંચ્યા જોઈએ અને સખત જો એ પૂરી મોટરસાઇકલો ઉપર જો આ એરિયા બહુ કન્જેસ્ટેડ અને નામચીન એરિયા બી હતા, જો સાયબર ક્રાઇમ માટેના જાણીતા એરિયા છે. તો ત્યાં લગભગ જો એક લાસ્ટ ફાઇવ ડેઝ તક જો ત્યાં પહોંચીને ખૂબ જ મહેનત કરી અને પછી આરોપીઓને લોકેટ કર્યા અને લોકેટ કર્યા પછી અમે રાજસ્થાન પોલીસના મદદ લઈને અને ત્યાં અલવર પોલીસ સાથે આવીને પછી આ બે આરોપીઓને અમે લોકો પકડ્યા, જેમાં જો એક આરોપી જો છે, જો એક સત્તર વર્ષ જેના ઉંમર છે, જો આપણા જુનાઇલ આમાં આવે છે. બીજા છે બરકત અલી, બરકત કાલુ ખાન કરીને, જેના ઉંમર અડત્રીસ વર્ષ છે. આ બે આરોપીની ધરપકડ કરવામાં આવી અને બે આરોપી એવું જો આપના પંદર પર્સન્ટના એના કમિશન લઈને સિમ કાર્ડ અને બેંક એકાઉન્ટ જેમાં પૈસા જ બધા ટ્રાન્સફર થાય છે, તો આ બધા જો એ ઉપયોગ કરતા હતા. આ બે આરોપીની બી ધરપકડ કરવાની કાર્યવાહી ચાલુ છે. અને વધુમાં હું આપના માધ્યમથી એવું બતાવવા માગું છું કે આ જો એક એવા કેસ છે જ્યાં એક સમાજમાં બહુ ઘણા બધા લોકોને બહુ દુઃખ જો એ મતલબ ફીલ થયા કે આ પ્રકારના આપણા જો ત્રેવીસ વર્ષના છોકરા અને આ બધા ચીટરો અને સાયબર ક્રિમિનલોને લીધે આપણે જાન ગુમાવે, તો એના તો છોડવામાં બી નહીં આવે. સાથોસાથ લોકોમાં અમે વારંવાર જો અમે અપીલ કરીએ છીએ કે ન્યૂડ ફોટો અને એના ન્યૂડ ફોટો નહીં હોય તો છોકરા, પરંતુ બહુ ઘણી બધી સાઇટો હોય છે, જો આપણા જો પોર્ન સાઇટો હોય છે, એનાથી લઈને કોઈ પણ ફોટોમાં નાખી દે, કોઈ પણ ફોટાને મોર્ફિંગ કરી દે અને તમારા જો એ તમારા ફેસ એના ઉપર જો મોર્ફ કરી દે, બીજા કરીને કરતા હોય. જેથી હું આપ લોકોના જો કોઈ બી સંજોગમાં ડરવાની કોઈ પણ જરૂરત નથી. ચાહે આપસે થયા હોય કે નહીં થયા હોય, બંને કેસમાં આપ પોલીસના આવશો તો ટુ હંડ્રેડ પર્સન્ટ આપને મદદ મળશે. અને આપને હું જાણકારી માટે આપના મીડિયાના મિત્રોના માધ્યમથી બતાવવા પણ માગું છું કે છેલ્લા જો એ કરીબ ત્રણ ચાર મહિનામાં અમે લોકો ઘણા બધા કેસો એવા આવેલા છે જો કે જેમાં આ પ્રકારના અમુક લોકો તો ફસાઈ પણ ગયા છે, અમુક લોકો તો એકદમ અંજાન હતા, લેકિન બ્લેકમેલિંગના શિકાર બનતા હતા. આ જે જે પોલીસ પાસે આ બધા લોકોને અમે લોકો કાઢી લીધા, ક્યોંકિ આ જો સાયબર ક્રિમિનલ્સ હોય છે, આ જબ તક આ લોકો વારંવાર તમે ધમકાવતા હોય, પોલીસ નહીં બતાવશો, પોલીસને જાણ નહીં કરતા ને અમે વાયરલ કરી દઈશ, તો આપ એના માટે પોતે આ બીવે છે જો, લેકિન આપ આવતા નથી, એના શિકારમાં ફસાઈને અને આપ એના પૈસા પૈસા આપતા રહો છો. પછી છેલ્લે છેલ્લે આ પ્રકારના કે આપના સમાજમાં, આપના પરિવારમાં અમે વીડિયો વાયરલ કરી દઈશ, ફોટો વાયરલ કરી દઈશ, આ અંદર અંદર આપને એકલા અંદર આઘાત લાગે અને પછી લોકો જો એ કમનસીબે લોકો જો સુસાઇડ કરી લેતા હોય છે. તો આપને બિલકુલ ચિંતા કરવાની જરૂરત નથી. આપ આવશો અને આ જો સમગ્ર જો અમારા આરોપીઓને પકડવાની કામગીરી થઈ, અમારા જો જવાનો જો અહીંયા છે અમારા સાથે જો એ આ લોકો ભેસ પલટા કરીને એટલી મહેનત કરી જો ત્યાં વિસ્તારમાં કે આ વિસ્તાર એવું છે કે અસોલ્ટ વગેરે બી ભૂતકાળોમાં પોલીસ ઉપર થયેલા છે. એના માટે અમે રાજસ્થાન પોલીસને બી આભાર માનીએ છીએ કે આ લોકો અમે ખૂબ મદદ કરી અને અમારી જો પોલીસ આ બધા આરોપીઓને પકડીને લઈ આવી છે.
સર, કેટલા રૂપિયાની ડિમાન્ડ કરવામાં આવી હતી? આ જે યુવક છે અને અત્યાર સુધી કેટલા રૂપિયા આપ્યા હશે?
આ જનરલી આ યુવક જો એના એક સામાન્ય જો નોકરી કરવા કરનાર યુવક છે, બહુ વધુ એના પગાર બી નહીં હતી, લેકિન એના અત્યારે પિસ્તાલીસો રૂપિયા, ફિર પેંત્રીસ રૂપિયા માંગતા હતા. ધીમે ધીમે આ રીતે જેટલા આવતા જાય પગાર માંગતા જાય. પૈસા કરતાં એના જો વાયરલ કરવાની જો બીક કરતા હતા, ક્યોંકિ એક વખત એમાં ટ્રેપમાં આવી જાય તો મહિનો મહિનો એના પૈસા ચાલે, મહિનો મહિનો પૈસા પૈસા ચાલે, પછી લોકો ઉછીને ઉછીને પૈસા લઈ આવે, પછી ઉછીને પૈસા લઈને આપતા જાય, પછી આ પ્રકાર દાગીના વેચે. આ પ્રકારના જનરલી મોડસ ઓપરેન્ડી આ લોકોનો હોય છે કે ધીમે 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 કરતા હોય, પરંતુ સાથોસાથ આ લોકો ધમકી બી આપતા જાય કે અમે આ વાયરલ કરીશ, તમારા સમાજમાં નાખી દે, એટલા ગ્રુપ મારે પાસે તમારે આપી દઈશ, જેના લઈને જો આ છોકરોના અંદર અંદરથી આઘાત લાગે અને પછી સુસાઇડ કરેલા છે. અત્યાર સુધી પેંતાલીસ રૂપિયા આપે અને પછી પેંત્રીસ રૂપિયા ઓર એમાં માંગણી કરતા હતા. તો ધીમે ધીમે આ પ્રકારના રકમ બહુ જ નાની હોય, આ લોકો જોવે કેટલા વ્યક્તિ કઈ રીતે આપી શકે એના આઈડિયા લાગી જાય છે. કોઈ અમુક કેસોમાં તો લાખો રૂપિયા, વીસ લાખ, પચાસ લાખ, સાઠ લાખ, પાસઠ લાખ રૂપિયા તક લઈ લીધા છે. એ આ કેસમાં રકમ ઓછી હતી, લેકિન આ એક યંગ છોકરો જેના એટલી એટલા મેચ્યોરિટી બી નહીં હોય બાવીસ ત્રીસ વર્ષના, લેકિન એટલા એના આપણા સમાજમાં પ્રતિષ્ઠાને એટલા એના ચિંતા હતી, જેના લીધે એના બનાવ બના સોસાયટી.
સર, યુવક.
સર, આરોપી
ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલે, અમુક લડકીઓના પ્રોફાઇલ આપણા જો એમને સ્ટેટસ મૂકતા હોય, ગર્લ્સના મૂકતા હોય, અને આ લોકો તો મૂકી મૂકીને કરતા હોય, દસ પચાસો જગ્યા લોકો ટ્રાય કરતા હોય. અમુક જગ્યાએ તો જ્યારે એના રિસ્પોન્ડ મળે જ હોય, પછી ધીમે ધીમે જે વાતો આ લોકો ચાલુ કરાવે, ફોટો મોકલે, પછી વિડીયો મોકલે, અને વિડીયો જ્યારે ન્યૂડ વિડીયો દેખાવે તો આ રીતે સામેવાળાથી આપના વિડીયો કોલ pay લે, અહીંયાથી ન્યૂડ વિડીયો દેખાવે અને ત્રીજા મોબાઈલથી, બીજા મોબાઈલથી આ લોકો પૂરા સમગ્ર આ રેકોર્ડિંગ બી કરી લેતા હોય કે જેથી એ સામેવાળા બી જોઈ રહ્યા છે. આ રીતે આ પ્રકાર આ લોકોને એમો હોય છે, જેથી એક આ એક સ્ટેટસ બનાવીને આ પ્રકારને એક ક્લિપિંગ બનાવીને એના પછી ધમકાવે છે કે તમે આ રીતે તમે લાઈવ હતા, તમે જોતા હતા, આ તમે લડકી જોઈ, અને લડકી મતલબ કોઈને કોઈ એવા રીતે બનાવીને બતાવે છે મોર્ફિંગ કરીને કે એને લાગે છે કોઈ ન્યૂડ લડકીને આ લોકો, આ છોકરા યા કોઈ પણ વ્યક્તિઓ જોઈ રહ્યા હોય જોઈએ. તો ધીમે ધીમે એનાથી બ્લેકમેલ કરવાના ચાલુ કરે કે પછી અમુક ફોટો મોકલે, પછી તમારા મોબાઈલમાં મોકલા, તમે કુછ રિસ્પોન્ડ કરા, આ બધા બોલે કે અમે પુરાવા તરીકે લઈશ, અને એટલા જ્યાદા એના માનસિક રીતે જો એના ટોર્ચર કરી દેતા હોય કે લોકો ગભરાઈ જતા હોય છે અને પછી એના સરેન્ડર થઈ જતા હોય છે.
આરોપી અગાઉ કેટલા લોકો જોડે કર્યું હતું આવું?
અત્યારે એના અમે પૂછપરછ કરીએ છીએ. રિમાન્ડ વીસ તારીખ એટલે પાંચ દિવસ, સોળ તારીખ અરેસ્ટ થયા અને વીસ તક રિમાન્ડ છે. અને ઘણા બધા લોકોના, આ લોકોના તો પાંચ મોબાઈલ રિકવર થયા છે એના પાસેથી જોઈએ, અને પછી જોઈએ કે નાઇન્ટી થ્રી થાઉઝન્ડ રૂપીસ એના પાસેથી રિકવર થયા છે. ઘણા બધા એકાઉન્ટ્સની ડિટેલ મળી છે જોઈએ. તો આ રિમાન્ડના પ્રક્રિયા દરમિયાન અમે નીકાળી છે, લેકિન આ પુષ્કળ પ્રમાણમાં આ લોકો લોકોને કરેલા છે.
આ નેક્સસમાં સર અન્ય લોકો પણ સામેલ હોઈ શકે. આ લોકો ત્યાં શું કરતા હતા?
પાડન
સર, નેક્સસમાં અન્ય લોકો પણ સામેલ હોય.
તો આ આ પ્રકારનો જો ગેંગો હોય છે, આમાં એક તો સિમ કાર્ડ પ્રોવાઈડ કરવાવાળા લોકો હોય છે, જો કમિશન પેટે અલગ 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 સિમ કાર્ડ પર અલગ અલગ જગ્યાએ ટાર્ગેટ કરતા હોય. પછી અમુક જો બેંક એકાઉન્ટ પ્રોવાઈડ કરતા હોય છે, કારણ કે માઇનર છોકરો હોય તો એના બેંક એકાઉન્ટમાં થોડા સા કોમ્પ્લિકેશન હતું, બીજા લોકો જો મોટા લોકો આપણા બેંક એકાઉન્ટમાં આપી દે, જેથી જો ચીટિંગના પૈસા એના પાસે જાય અને આ પૈસાથી પછી કમિશન લઈને બાકી પૈસા આ લોકો આપી દેતા હતા. તો આ લોકો બી છે, એના બીજા ઘણા બધા લોકો સપોર્ટ કરવાવાળા હોય છે આ પ્રકારના લોકોના. કુલ અમારે આ ગુનામાં કુલ ચાર જેટલા આરોપીઓ અત્યાર સુધી છે. એક બાળ આરોપી છે, એક બીજા પકડાઈ ગયા છે, બીજા બેના ટીમો કામ કરી રહી છે.
સર, ગુનાહિત.
સાયબરના અત્યારે ચૂંકિ આરોપીઓનો જો જે પ્રકારના મોડસ ઓપરેન્ડી છે તો આ જ પ્રકાર અમારે લોકોની બી તૈયારી, અમારી બી ટ્રેનિંગ, અમારે પાસે બી જો ઇક્વિપમેન્ટ્સ, આ પ્રકાર અમે જોઈએ છીએ કઈ રીતે ત્યાં પહોંચી પહોંચી અને પોલીસ એકદમ સાયબર પોલીસ એકદમ સક્ષમ છે કે આ લોકોને ટ્રેસ કરવા માટે આ લોકોનો જો કોડ હોય તો એને બ્રેક કરીને, ડિકોડ કરીને અમે એના તક પહોંચી જ જઈએ છીએ. પછી એના લોકેટ કરવામાં ચૂંકિ ગીચ વિસ્તારોમાં રહેતા હોય તો એક્ઝેક્ટલી ત્યાં પિન પોઈન્ટ પહોંચવામાં થોડા વાર લાગી જાય છે, લેકિન અમારે પાસે બી અમારા જો ટ્રેનિંગ છે એના હિસાબથી અમે લોકો બધા લોકેટ કરી લઈએ છીએ કે જો એના આઈડીઝ કઈ પ્રકારની યુઝ કરે છે, મોર્ફિંગ કરેલા છે કે નહીં, મતલબ એકબીજાને ઓવરલેપ કરેલા છે નહીં. આ આપણે અમારે પાસે જો સરકારશ્રી ટૂલ્સ આપી છે એનાથી ખબર આપણને પડી જાય છે. એમાંથી
ફેસબુકની મદદ લેવામાં આવી હતી? ફેસબુક કંપનીની કોઈ મદદ લેવામાં આવી હતી આના માટે?
અમે લોકો આમાં જો ફેસબુક, વોટ્સએપ, તમામ જો કંપનીઓ છે એના અમે લોકો મદદ લઈએ છીએ. આ લોકો આપણાને આપતા બી રહે છે. અને આ એક એવા કેસ હતા જો કે જ્યારે આ લોકો આપણા સ્ટેટસ મૂકતા હોય, આ પ્રકારના છોકરીના ફોટો મૂકી કરે, તો અમે આ કંપનીઓ અમે જેટલા બી ઇન્ફોર્મેશન કરીએ અને સાથે સાથે પેરેલલી અમારે બીજા બી નેટવર્ક રહે છે જેના માધ્યમથી અમે લોકો ત્યાં સુધી પહોંચી ગયા હતા. જો એમાં
પ્રકારનો વેશ લેવો પડ્યો એમને?
અમે લોકો જો પોલીસના પદ્ધતિ હોય છે ગુના શોધવાની, આ પ્રકાર કરતાં કરતાં અમે લોકો ત્યાં પહોંચ્યા જોઈએ કે આ આ એરિયા છે, આ એરિયામાં પછી જો આ લોકો જો કરીબ દરરોજના દેડસો કિલોમીટર સ્થાનિક લોકોના પહેરવેશ ધારણ કરીને મોટરસાઇકલ લઈને જોઈએ ચારો બાજુ ગામના ગામ ગામ ફરે છે. આ લોકો ગામ ગામ ફરે અને જોતા રહે ક્યાં આપના લોકેશન યા કઈ પ્રકારના જો અમે જો અમારા પાસે જો આરોપી છે એના મુવમેન્ટ કઈ પ્રકારના છે. જો જોકે ઈદનો તહેવાર બી હતા જો સોળ તારીખ, આ બી બહુ ધ્યાનમાં આપણા રાખવાની જરૂરત હતી જો કે આ ગામમાં ભૂતકાળમાં એસોલ્ટ બી થયા છે. પોલીસના ટીમો જો અલગ અલગ જો ટીમો આવે છે એના ઉપર આ બધા ધ્યાનમાં રાખીને આ લોકો ખૂબ જ મહેનત કરીને એકદમ શિસ્તતાપૂર્વક કે કઈ રીતે એકદમ કરીએ અને આરોપીને ઉઠાવીએ કે જેથી કોઈ બીજા બી લો ઓર્ડરનો પ્રોબ્લેમ નહીં હોય અને આરોપી સાચા આરોપી આપણને મળી જાય. તો ટીમ ખૂબ સરસ આ લોકો હિંમત સે કામગીરી કરી અને સ્થાનિક પોલીસ બી આપણે આ રીતે કોઓપરેટ કરે અને એના પછી આ બધા આરોપીઓ પકડાયા.
સર, કોઈ ગુનાહિત ઇતિહાસ ખરો આરોપીનો?
આ બધા અમે અત્યારે રાજસ્થાન પોલીસ અત્યારે લઈને આવ્યા છીએ. બીજા અમે રાજસ્થાન પોલીસ સાથે જો કોન્ટેક્ટ કરીને પૂરી આ લોકોને અમે ડિટેલ નીકાળીએ છીએ કે આ લોકો ત્યાં બીજા આરોપમાં પકડાય છે ને, લેકિન આ લોકોને એમો આ જ પ્રકારના છે, આ પ્રકારના આ લોકો ક્રાઇમ કરતા રહે છે અને ટેવાયેલા છે આ પ્રકારના ક્રાઇમમાં જો.
સર.